ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ તેરસો ચાલીસથી પંદરસો ત્રણ સુધી જોવા મળ્યા હતા અને આવક દસ હજાર પાંચસો મણ જેટલી જોવા મળી હતી. બધા જ વાયદાનો સમય બાર વાગ્યાની આસપાસ આપણે જોઈએ તો આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો વીસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો એક રૂપિયા જેટલો વધીને ચૌદસો નેવાસીની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો બાર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. અને ન્યૂયોર્ક Cotton વાયદો ભારતીય સમય મુજબ અત્યારે બાર વાગ્યે અને એક મિનિટની આસપાસ ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ એકત્રીસ જેટલો વધીને સડસઠ પોઈન્ટ ઝીરો પાંચની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એવું પણ જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસમાં અમેરિકામાં કપાસનું વાવેતર પાંચ પોઈન્ટ ચાર ટકા જેટલું ઘટે તેવું પ્રાથમિક તારણ છે તે અત્યારે જાણવા મળી રહ્યું છે. હવે આ જે અનુમાન છે તે સાચું છે કે ખોટું છે તે તમે જાણતા હો તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આ ઉપરાંત કપાસિયા ખોળના વાયદામાં અને કપાસિયા ખોળની હાજર બજારથી પણ કપાસ બજારને અત્યારે ખૂબ સારામાં સારો ટેકો છે તે દેખાઈ રહ્યો છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં કપાસ બજારમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળે તો જે ખેડૂત મિત્રો પાસે કપાસ છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો. આ વર્ષે આપણને ખબર છે કે ઉત્પાદનમાં કાપ છે એટલે સારી બજારનો લાભ મળી જાય તો કપાસમાં સારું વળતર ખેડૂત મિત્રોને બેસી શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.